બહેનો બધાય ઘઉંને એવું સાફસૂફ કરે છે. જો બહેનો બધાય જો સરસ મજાનું કેવું બગદાણાની અંદર કાર્યક્રમ છે, બધાય સેવા કરવા આવે છે બધાય બહેનો. મિત્રો જો કુંડળા છે, શિયાળાનો દિવસ હોય તે કુંડળા બોલે જો આવી રીતે અવાજ આવતો હશે તમને છે ને બાકી. અને જો સૂરજ દાદા જુઓ કેમ છે બાકી, સવારનો નજારો છે ભાઈ. એમાં કુંડળા જુઓ ફરતે ફરતે ફરે છે, આવું છે ભાઈ. ફરતા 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 અહીં ફરતી બાજુ આવે બધી બાજુ. આપણે પછી શિયાળાનો ટાઈમ છે એટલે વાડીની વેસમાં બેસી ગયા. આવી રીતે કાંઈક આપણે શિયાળાનો કાંઈક નજારો છે. વાડી છે ભાઈ, ડુંગળી જબરજસ્ત છે. જાઓ કૂતરા જુઓ તમે છે ને બાકી ભારાની વેસમાં બણતણમાં પીડ્યું જુઓ તમે, બેઠું બેઠું લાકડા કાંઈ ભૂખી હશે કે નહીં. ના ભાઈને કાંઈક જાહેર છે સરસ મજાનું આવું છે ભાઈ. તો હાલો લાવ લાઈક કરી દેજો, ફોલો કરી દેજો અને સપોર્ટ કરી દેજો, બરાબર. ચાલો બગદાણા ધામ બાપાના દર્શન કરવા માટે. તો હાલો બધા મિત્રો બજરંગદાસ બાપાના દર્શન કરી લો અને સરસ મજાની કોમેન્ટ કરી દો મિત્રો. સીધા વાડીએથી સવારનો નજારો જોઈને બગદાણા ધામ આવી ગયા છે, જોઈ શકતા છો તમે. તો મિત્રો બગદાણા ધામ આવીને બાપાના દર્શન કરી લઈએ. સરસ મજાનું ભાઈ કાંઈક બગદાણા ધામ છે. તો હાલો મિત્રો દર્શન કરાવી લઉં તમને. આપણે બજરંગદાસ બાપાનું મંદિર મિત્રો. તો બધાને Bapasitaram મિત્રો. બગદાણા ધામની અંદર સવારમાં હતા આવ્યા હતા આપણે, જોઈ શકતા છો બાપાની ધજાના દર્શન કરીને મિત્રો. અને જો ભાઈ ઓગણપચાસમી પૂર્ણતિથિ પૂરી થયા બાદ જો અત્યારનો નજારો કા બગદાણા અને જોઈ શકતા છો બાકી છે ને, બાકી કાંઈ ઘટે નહીં એવું. બધા તે શ્રદ્ધાળુ ભાવકો દર્શન કરવા આવે છે મિત્રો. એવું છે ભાઈ કે બગદાણાની અંદર સરસ મજાનું. બધાને જય કાળભૈરવ દાદા. આ ઓગણપચાસની પૂર્ણતિથિ ઉજવ્યા બાદ તમે જોઈ શકતા છો બગદાણાનો કાંઈક સરસ મજાનો નજારો મિત્રો. આ છે આપણે સમાધિ મંદિર મિત્રો બગદાણામાં, સરસ મજાનું જોઈ શકતા છો મિત્રો. આડે દિવસે આવો ત્યારે દર્શન થાય, બાકી પૂર્ણિમાના દિવસે તમે જ્યારે આવો ત્યારે બહુ અઘરું પડી જાય દર્શન કરવામાં. તે તમે જોયો બધા લોકો જો દર્શન કરવા આવે છે. આડા દિવસે તો અહીંયા તમને કોઈ પ્રકારની મિત્રો છે ને જગ્યા ન હોય એટલું બધું હોય ને આ બધું છે ભાઈ. ત્યારે જો આ બધા ગેટ બધી બાજુ ખોલેલા હોય પૂર્ણતિથિની થઈ જાઓ.
અને આ છે બાપાનું મંદિર મિત્રો, ધ્યાન મંદિર. અને આ બાજુથી બાપાનું મંદિરનો જે સરસ મજાનો નજારો છે. બાકી જો અત્યારે કોઈ નહીં, જો અત્યારે બધું કામકાજ છે ને વ્યવસ્થિત છે ભાઈ. બોલો બજરંગદાસ બાપાની જય. એવું સરસ મજાનું એક કોમેન્ટ કરી દેજો મિત્રો. અને આ છે બજરંગદાસ બાપાનો વડલો, જે આ જગ્યાએ બાપાના દર્શન થાય છે તેમને બતાવીશ મિત્રો. આપણા વિડીયોમાં બન્યા રહેજો. આ જગ્યાએ બાપાના દર્શન થાય મિત્રો, તમને દર્શન થયા હોય તો અવશ્ય કહેજો. બોલો બજરંગદાસ બાપાની જય. તો સરસ મજાનું બગદાણા ધામ મિત્રો. હવે જવાનું છે આપણે બજરંગદાસ બાપાની જે ગાડીના દર્શન કરવા માટે. આપણે ઓગણપચાસમી પૂર્ણતિથિ બાદ આ જે સરસ મજાનું કાર્યક્રમ યોજાયા અને જોરદાર મિત્રો બગદાણાની અંદર કાર્યક્રમ હતું મિત્રો. તો હવે આપણે જવાનું છે આપણે બજરંગદાસ બાપાની જે ગાડી છે ને મિત્રો ત્યાં દર્શન કરવા માટે. અને સરસ મજાનું આપણે દર્શન કરીને પછી આપણે જઈશું આપણા ઘર બાજુ તરફ. સવારમાં આવ્યા હતા આપણા કામ માટે, પણ એ પહેલાં અહીંનું કાંઈક નજારો મિત્રો જુઓ તમે, સરસ મજાનું. બાકી જુઓ અત્યારે સાફસૂફ થઈને કમ્પ્લીટલી મિત્રો તમે જુઓ, એટલી સ્વચ્છતામાં એક નંબર છે મિત્રો બગદાણા ધામ, જબરજસ્ત મિત્રો. તમે જુઓ અહીંથી ધજાના દર્શન તમે મિત્રો કરો. શ્રી રામ જય રામ એવું સરસ મજાનું ભાઈ ગીત પણ વાગે છે, તમે જોઈ શકતા છો. ડેકોરેશન એક નંબર હતું જ્યારે તમે વિડીયોમાં જોયું છે. જોવા જઈએ કે આખું આરસનું મંદિર મિત્રો છે. હાલો મિત્રો આપણે જઈએ બાપાના સરસ મજાના સાનિધ્યની અંદર, આપણે ગાડીના દર્શન કરી લઈએ પછી અલબાદ નીકળશું આપણે દર્શન કરવા માટે આપણે ઘર તરફ. આપણે જે ગાડીની રાહ જોઈને બેઠા હતા જ્યારે Bajrangdasbapa આની અંદર બેસીને સવારી કરતા, તમે ઓલ ટાઈમ પિક્ચરમાં જોયું છે, સેમ એ આ ગાડી જોયો તો અમે મિત્રો. બગદાણા ધામની અંદર પ્રસિદ્ધ ગાડી છે બાપાના સાનિધ્યની અંદર. ચાલુ કન્ડિશનમાં હોય એ બહુ ખ્યાલ નથી, પણ તમે જોઈ શકતા છો મિત્રો સાસઠ એકત્રીસ નંબરની ગાડી મિત્રો બગદાણાની અંદર. મિત્રો આ છે આપણા બગદાણા ધામનું સરસ મજાનું કામ નેચરલી ભર અને તમે જોઈ શકતા છો બજરંગદાસ બાપાની ગાડી. જય Bajrangdasbapa. આ કાંક બગદાણા સાનિધ્યની અંદર સુધારો છે ભાઈ, શકતા છો મિત્રો. હજી પણ મિત્રો જો તમે આ બાજુ પાછળની સાઈડમાં છે તે આપણે ભોજનાલય છે મિત્રો. પ્રસાદીની પણ સવારે ગમે ત્યારે આવો ત્યારે મિત્રો તમે પ્રસાદી લઈ શકો. આ બગદાણાની અંદર પ્રસિદ્ધ ધામ છે મિત્રો. તે બધાય લોકો દર્શન કરવા આવે છે બજરંગદાસ બાપાના. તમે જોવો મંદિર બાકી જુઓ તમે જોવો છે કે બધા લોકો જો ગાડી પાસે બધા દર્શન કરે, બાપાની સાથે ગાડીના ફોટા પાડે છે મિત્રો. કે આ બગદાણા ધામ એ જ પ્રસિદ્ધ ધામ છે, બગદાણું ધામ એ બાપાનું ધામ કહેવાય મિત્રો. જો બધા લોકો જો તમે આટલા પ્રેમ ભાવથી મિત્રો સેવા કરતા હોય છે બગદાણાની અંદર. ના ભંડાર છે, બાજરો, ઘઉં, બધી જ વસ્તુ મિત્રો અહીં તમે જોવો ને આ બધું જો સાફસૂફ કરીને કમ્પ્લીટલી બધું મિત્રો સેવા જે કરવા આવતા હોય બધા બહેનો ભાઈઓ, જો બધા સાળવાનું બધું તૈયાર, બધા ઘઉંને એવું સાફસૂફ કરે છે. જો બહેનો બધા જો સરસ મજાનું કેવું બગદાણાની અંદર કાર્યક્રમ છે, બધા સેવા કરવા આવે છે બધા બહેનો, <laughs> બધા મિત્રો સેવા કરવા આવે છે. તે જો દર નવ તારીખને દિવસે જો બધા લોકો સરસ મજાનું ભાઈ છે સાનિધ્ય બગદાણાની અંદર. બગદાણાની અંદર મિત્રો સેવા ભાવ કરીને આપણે તિલક કરીને અને અન્નપૂર્ણામાના દર્શન કરી લઈશું, પછી ફાઇનલી નીકળી જઈશું આપણે બગદાણાની અંદરથી. ને આ છે અન્નપૂર્ણામાં સાક્ષાત બગદાણાની અંદર બિરાજે મિત્રો. અને આ જગ્યાથી જુઓ તમે બાપાનું મંદિર જુઓ તમે, બોલો બજરંગદાસ બાપાની જે એવું સરસ મજાની કોમેન્ટ કરી દેજો મિત્રો. નું મિત્રો તિલક કરી લેવી, સરસ મજાનું તિલક કરી લીધું છે મિત્રો. જુઓ તમે બધા અત્યારે પણ આટલું આડા દિવસે તે મિત્રો પબ્લિક હોય છે, બધા દર્શન કરવા માટે ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી આવતા હોય મિત્રો. જુઓ તમે એક નંબર છે બાકી મંદિર તે. દર્શન કરીને બહાર આવી ગયા છે બાપાના, સરસ મજાનો તમે જોઈ શકતા છો ભાઈ. બસ સમજતા જો ને ભાઈ બગદાણા ધામની અંદર ભાઈ જે આડા દિવસે તે એટલું પબ્લિક આવે છે દર્શન કરવા માટે.
તો આશા કરું કે મિત્રો આજનો તમને બ્લોગ ગમે તો લાઈક છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફૂલ સપોર્ટ કરી દેજો અને સરસ મજાની બજરંગદાસ બાપાની કોમેન્ટ કરી દેજો. હાલો મળીએ, Bapasitaram. તો બધાને જય માતાજી, બાય બાય.
તમારે કેમ?